jay bhagwan મિત્રો, diwali જ્યારે નજીક આવે ત્યારે આપણે આપણા ઘરની અંદર diva કરતા હોઈએ છીએ, પરંતુ ક્યાં ક્યાં diva કરવા જોઈએ, કેટલા diva કરવા જોઈએ તે બધી જાણકારી હું તમને આપું છું. જો દીવો તમે રાત્રિના સમયે diva જ્યારે કરો છો એ દેવતાઓ દેવતાઓના સ્વાગત માટે diva કરવામાં આવે છે. પરબના દિવસો હોય એટલે ઘરના આંગણે diva કરવાથી તમામ લોકોનું કલ્યાણ થાય છે. પણ પહેલો દીવો તમારે દેવ સેવામાં કરવાનો છે. બીજા બે diva ઘરની બહાર મુખ્ય દ્વાર જે છે ત્યાં દરવાજા પાસે દ્વાર શાખના દેવતાઓને કરવાનો. ત્રીજો દીવો તમારે તુલસીના ક્યારે કરવાનો અને ત્યાર પછી તમારે dhanteras, kalichaudas અને અમાસ એટલે કે diwali, તો ત્યાં dhanteras ના દિવસે તેર diva, kalichaudasના દિવસે ચૌદ અને અમાસના દિવસે સોળ diva કરવાના છે. diva કરવાથી શું લાભ થાય છે? તો શાસ્ત્ર એવું કહે છે, મૃત્યુના પાસદંડાભ્યામ કાલે ન ચ મયા સહ ત્રયોદશ્યામ દીપદાનાથ સૂર્યજઃ પ્રિયતા મિતિ. એવું કહેવાય છે કે યમરાજનું વચન છે કે જે વ્યક્તિ આ તહેવારોમાં diva કરે છે તો એનાથી એનું ક્યારે અપમૃત્યુ થતું નથી, સાથે પિતૃની કૃપા મળે છે અને લક્ષ્મીજી, યમરાજ, કુબેર, ધન્વંતરી ભગવાન પ્રસન્ન થાય છે અને આકાશમાંથી સમસ્ત દેવી દેવતાઓ પણ ભ્રમણ કરતા હોય છે તો તે પણ આશીર્વાદ પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે કે dhanterasના દિવસે diva કરવાથી ધનના દેવી પ્રસન્ન થાય છે. kalichaudasના diva કરવાથી જે વીર જે છે મહાકાલી, હનુમાનજી મહારાજ, ભૈરવ, ક્ષેત્રપાલ એ બધા પ્રસન્ન થાય છે. ચાર રસ્તાના દેવી દેવતા ઉપર, કેમ કે kalichaudasના ચાર રસ્તા ઉપર પણ ચાર મુખવાળો દીવો કરવાથી ચાર રસ્તાના દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. એટલે શાસ્ત્ર કહે છે, નમઃ પિતૃભ્ય પ્રેતેભ્ય નમો ધર્માય વિષ્ણવે નમો યમાય રુદ્રાય કાનતાર પતયે નમઃ. તો આ diva કરવાથી તે ઘરના તમામ લોકોનું કલ્યાણ થાય છે. jay bhagwan.